Vav Tharad જિલ્લાના દિયોદર ખાતે આવેલી સરકારી રેફરલ હોસ્પિટલ નજીક Biomedical Waste જોવા મળતા ચકચાર મચી ગઈ છે. હોસ્પિટલ જેવા સંવેદનશીલ સ્થળથી જોડે જ અંતરે ખુલ્લામાં બાયોમેડિકલ કચરો ફેંકાયેલો જોવા મળતા સ્થાનિક લોકોમાં રોષ અને ચિંતા ફેલાઈ છે. સ્થળ પર જોવા મળેલા બાયોમેડિકલ વેસ્ટમાં વપરાયેલી સિરિંજો, હેન્ડ ગ્લોવ્ઝ, સર્જરી દરમિયાન ઉપયોગમાં લેવાતા ગોઝપેક તેમજ વિવિધ દવાઓનો જથ્થો સામેલ હોવાનું સામે આવ્યું છે. આ પ્રકારનો કચરો નિયમ મુજબ નિર્ધારિત પદ્ધતિથી નિકાલ કરવો ફરજિયાત હોવા છતાં ખુલ્લામાં ફેંકવામાં આવતા દિયોદર રેફરલ હોસ્પિટલના તંત્ર સામે ગંભીર સવાલો ઊભા થયા છે. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે ખુલ્લામાં પડેલો Biomedical Waste લોકોના આરોગ્ય માટે મોટું જોખમ બની શકે છે. આવા કચરાથી ચેપ લાગવાની શક્યતા રહે છે, તેમજ આસપાસના વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધ પણ ફેલાય છે. ખાસ કરીને બાળકો અને પશુઓ માટે આ પ્રકારનો કચરો અત્યંત જોખમી હોવાનું લોકો જણાવી રહ્યા છે. Biomedical Waste મેનેજમેન્ટના નિયમો મુજબ આવા કચરાનો યોગ્ય રીતે સંગ્રહ કે નિકાલ કરવો જરૂરી છે. છતાં સરકારી રેફરલ હોસ્પિટલ નજીક આ સ્થિતિ જોવા મળતા તંત્રની બેદરકારી સામે આંગળી ઉઠી છે. હવે તંત્ર દ્વારા આ મામલે શું કાર્યવાહી કરવામાં આવે છે અને જવાબદાર સામે પગલાં લેવાય છે કે નહીં, જે હવે જોવું રહ્યું.